જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે.
દોસ્તો,
દોસ્તો, ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ સત્તર તારીખે રિલીઝ થઈ ગઈ છે, જેનું નામ હતું વિક્રમભાઈ રાજા. દોસ્તો, આ વિડીયોની અંદર વિક્રમભાઈ રાજા ફિલ્મ કઈ કઈ જગ્યાએ રિલીઝ થઈ ગઈ છે તેના વિશે આપણે જાણવાના છીએ. તો દોસ્તો, આ વીડિયો બન્યા રહેજો તમે છેક અંત સુધી. દોસ્તો, અમદાવાદની અંદર આ ફિલ્મ ત્રણ સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી છે, જેનું નામ છે એસબી મિનીફ્લેક્સ સિનેમા, તેની અંદર પણ રિલીઝ કરવામાં આવી છે. અને તેના બીજું નામ છે સિટી પ્લસ સિનેમા, તેની અંદર પણ આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. અને ત્રીજા નંબરમાં છે રિવોલ્યુશન સિનેમા. દોસ્તો, ત્યારબાદ આ ફિલ્મ આણંદની અંદર પણ બે સિનેમા હોલમાં રિલીઝ કરવામાં આવી છે, જેનું નામ છે દિયા સિનેમા અને બીજા નંબરમાં નામ આવે છે ઇન્ફિનિટી મિનીફ્લેક્સમાં. ત્યારબાદ દોસ્તો, આપણા બાલાસિનોરની અંદર શક્તિ સિનેમામાં પણ આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. દોસ્તો, આગળ વાત કરીએ તો આ ફિલ્મ બાયડ, ભાવનગર, ડીસા, દહેગામ, ધોળકા, ગાંધીનગર, ગોધરા, કડી, કલોલ અને કપડવંજ એવી ઘણી બધી જગ્યાએ પણ આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. જેમ કે ખેડામાં, નડિયાદમાં, પાલનપુરમાં, પાલીતાણામાં, પેટલાદમાં અને પાટણમાં, સિદ્ધપુરમાં, સુરતમાં, વડનગરમાં, વિજાપુરમાં, વિસનગરમાં અને સુરેન્દ્રનગરમાં પણ આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ કોણે કોણે જોઈ લીધી છે તે તમે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી લખજો. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તમે જોઈ લીધી હોય તો કોમેન્ટની અંદર લાલ દિલ મોકલવાનું ન ભૂલતા. અને તમે વિક્રમભાઈ ઠાકોરના ફેન હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા દોસ્તોમાં શેર કરવાનું ના ભૂલતા. દોસ્તો, આજનો વીડિયો આટલા સુધી. અને આજનો અમારો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમારે આ વિડીયોને એક લાઇક કરી દેવાનું છે અને ફરીથી કહું છું કે બધા દોસ્તોમાં શેર કરી દો. અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. દોસ્તો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો અને જય માતાજી.